નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, જય સંવિધાન. આપણી ગુજરાત વેધર બાય કીર્તન વડાવિયા ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અશોકભાઈ પટેલની સૌથી મોટી આગાહી આવી ગઈ છે અને તારીખ સિત્યાવીસથી લઈ અને તારીખ એકત્રીસ જુલાઈ સુધીની વરસાદની આગાહી તેમની આવી ગઈ છે અને તેમની આગાહી અકિલા ન્યૂઝપેપર ઉપરાંત તેમની website Gujarat weather dot com પર પ્રસિદ્ધ થઈ ગયેલ છે. જેમ આપણે ગઈકાલે અનેકવિધ ફાયદાકારક પરિબળોની ચર્ચા કરેલ, તે વાતને અશોકભાઈ પટેલ સાહેબે પણ પુષ્ટિ આપેલ છે અને આપણી આગાહી ઉપર પણ તેમણે મોહર મારી છે અને તે આસપાસ જ તેમણે આગાહી આપી છે. મિત્રો, અશોકભાઈ પટેલ સાહેબે આગાહી કરતા જણાવેલ કે આવતી એકત્રીસમી જુલાઈ સુધીમાં રાજ્યના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની, તો આઇસોલેટેડ વિસ્તારોમાં એટલે કે અમુક અમુક વિસ્તારમાં ભારે વરસાદ પડશે તેવી તેમણે શક્યતા દર્શાવેલ છે. અને તેઓએ જણાવેલ કે આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને કચ્છ કરતાં ગુજરાત રિજિયનના ભાગો એટલે કે ઉત્તર, મધ્ય, દક્ષિણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની માત્રા અને વરસાદના વિસ્તારોનું પ્રમાણ વધુ રહેશે અને અમુક જગ્યાએ પાંચ ઇંચથી પણ વધુ વરસાદ ખાબકશે. તેઓએ જણાવેલ કે ચોમાસું ધરી નોર્મલની નજીક જ રહેશે. એક બે દિવસ ચોમાસું ધરીનો પશ્ચિમી છેડો ગુજ ગુજરાત રાજ્ય નજીક આવશે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમનું જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ત્રણ પોઈન્ટ એક કિલોમીટર પર છવાયેલ છે, જે મધ્યપ્રદેશ ઉપર છવાશે. બાદ આ સર્ક્યુલેશન ગુજરાત રાજ્ય પરથી પસાર થઈને નોર્થ ઈસ્ટ અરબી સમુદ્રમાં સરકશે. મિત્રો, તારીખ સિત્યાવીસથી એકત્રીસના આગાહી સમયમાં ગુજરાત રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં તો ક્યારેક વધુ પ્રમાણમાં અને વધુ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની તેઓએ શક્યતા દર્શાવેલ છે અને તે વિસ્તારમાં પાંચ ઇંચથી પણ વધુ વરસાદ પડે તેવી શક્યતા તેઓએ જણાવેલ છે અને મુખ્ય રાઉન્ડ તારીખ સિત્યાવીસ જુલાઈની સવાર સુધીમાં પૂરો થાય તેવી પણ તેમણે શક્યતા દર્શાવેલ છે. અને તેઓએ આગાહી સમયના વધુ દિવસોમાં પવનની ઝડપ જે છે તે નોર્મલથી વધુ રહે તેવી પણ તેમણે શક્યતા દર્શાવી છે. મિત્રો, આપણે ગઈકાલે આગોતરા એંધાણની વાત કરેલ હતી અને તે બાબતે અશોક પટેલ સાહેબે પણ આજે એમની આગાહીમાં કહ્યું છે કે આ આગાહીના અંતિમ દિવસોમાં બંગાળની ખાડીમાં કે પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા ઉપર કે તેના નજીકના આસપાસ વિસ્તાર ઉપર એક વરસાદી સિસ્ટમ આકાર પામે તેવી તેઓએ શક્યતા દર્શાવેલ છે અને તેનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પાંચ પોઈન્ટ આઠ કિમી લેવલ સુધી ફેલાય તેવી તેમણે શક્યતા દર્શાવેલ છે અને વધતી ઊંચાઈ ઉપર દક્ષિણ તરફ તેમનો ઝુકાવ રહે તેવું પણ તેમણે અનુમાન આપેલ છે. મિત્રો, આ ચેનલમાં આપણે અલગ અલગ વેધર મોડલના નિચોડ દ્વારા આપણે આગાહી આપીએ છીએ. તેમજ મારા જે વેધર ગુરુ અશોકભાઈ પટેલ સાહેબ છે તેમની પણ આગાહી અહીં આપણે વારંવાર રજૂ કરીએ છીએ, જે હંમેશાને માટે સત્યની આસપાસ જ રહેતી હોય છે. અને આ માહિતીના સમગ્ર વિડીયો સમગ્ર ગુજરાતની અંદર ફેલાય તે માટે આપ સૌ મિત્રોએ આપણી ચેનલને ટોચ ઉપર જાય એ માટે મહેનત કરવી પડશે. માત્ર તમામ હવામાનનો નવો વિડીયો આવે એટલે તુરંત તમામ મિત્રોએ તે વિડીયોને લાઈક કરવું, અલગ અલગ ગ્રુપોમાં શેર કરવું અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેવી અને વધુમાં વધુ મિત્રો પાસે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરાવવી લેવી, જેથી આપણા નવા વિડીયોના નવીનતમ સમાચાર સાથેના જે નોટિફિકેશન આવે એ આપ સૌ લોકોને તુરંત મળી રહે અને તે મુજબ ખેતીનું પણ આયોજન થઈ શકે. આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.